નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાની વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીમાંથી માજી ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે પોતાની ઉમેદવારી પરત ખેંચી છે. ક્ષત્રિય સમાજની મિટિંગ બાદ મધુ શ્રીવાસ્તવ દ્વારા આ નિર્ણય લેવાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે લોકસભા ચૂંટણીની સાથે સાથે જ વડોદરા વાઘોડિયા બેઠક ઉપર વિધાનસભા બેઠક માટે ફરી પેટા ચૂંટણી યોજાનાર છે. આ બેઠક ઉપર પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ દ્વારા અપક્ષ ચૂંટણી લડવાની જાહેરાત કરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીએ પણ ધર્મેન્દ્રસિંહ વાઘેલાને વિધાનસભાની પેટા ચૂંટણીમાં ટિકિટ આપી છે. તો બીજી તરફ છેલ્લા ચાલીસ વર્ષથી કોંગ્રેસના કાર્યકર કનુ ગોહિલને કોંગ્રેસના ઉમેદવાર તરીકે જાહેર થતાં જ ક્ષત્રિય વર્સિસ ક્ષત્રિય ઉમેદવારોનો જંગ ખેલાવવાનું નક્કી હતું. એમાં જ મધુ શ્રીવાસ્તવે પણ અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી. ત્યારે આજે અંતિમ દિવસે મધુ શ્રીવાસ્તવે એની ઉમેદવારી પરત ખેંચવાનો નિર્ણય કર્યો છે. અને એટલું જ નહીં, પરંતુ મધુ શ્રીવાસ્તવે ઉમેદવારી પરત ખેંચીને કોંગ્રેસના ઉમેદવાર કનુ ગોહિલને બિનશરતી ટેકો પણ જાહેર કર્યો છે, જેને લઈને હવે વાઘોડિયા બેઠક ઉપર કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય ઉમેદવારો વચ્ચે સીધી ટક્કર જામશે એમાં કોઈ બેમત નહીં હોય.
હું જ્યારે બી ચૂંટણી વાઘોડિયામાં લડ્યો છું, ક્ષત્રિય સમાજના આગેવાનોથી, આદિવાસીના આગેવાનોથી અને ઇતર કોમના લોકોના આગેવાનોથી હું ચૂંટણી જીતતો આવ્યો છું. છ વખત જીત્યો છું અને ક્ષત્રિય સમાજમાં આખા ગુજરાતના, આખા હિન્દુસ્તાનમાં ચાલી રહ્યું છે. એટલે ક્ષત્રિય સમાજમાં છું. ક્ષત્રિય સમાજમાં અમારા અમારી કાસ્ટના સુભાષચંદ્ર બોઝ હતા, અમારી કાસ્ટના સ્વામી વિવેકાનંદ હતા. અમે ક્ષત્રિય સમાજમાં આવીએ છીએ એટલે અમે ક્ષત્રિય સમાજને સપોર્ટ કરીએ છીએ અને કોંગ્રેસને ખુલ્લે આમ સપોર્ટ કરવાના. વિકાસના કામો તો થતા થવાના છે, એને કોઈ રોકવાનું નથી. વિકાસના કામો પ્રજાના વેરા વેરા લઈએ, પ્રજાના ટેક્સ લઈએ, એના આધારે રોડ, પાણી, રસ્તા થાય છે, થશે, થતા રહેશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.